તમારી માં ચોદાઈ જવાની જ છે હવે.
એવું ને?
હા.
બરાબર, ચાલ ચાલ ચાલ.
હા, તમારી માં ચોદાઈ જવાની જ છે.
ધંધા કરો બરાબર. અને આ કોણ છે? કાચ ખોલો. ગાડી જોવા દો.
અને નંબર લો. પોલીસ સ્ટેશન આ તો જલ્દી જલ્દી હે ને? હા, જલ્દી. તો ચાર રસ્તા પાસે.
વિડીયો લો.
હે?
ચાલુ રાખો.
કઈ નહીં.
બોલ.
હા.
મારા નામનું શું છે?
શું છે બોલ ને.
શું છે?
એટલે જ કહું ને, શું છે?
બગડશે એની જવાબદારી લેજો તમે.
આહવાન તમે કરો છો ચૈતરભાઈ, તો તમારે જવાબદારી લેવી પડે. હું તો આપને કહી દઉં.
તો કેમ કાર્યવાહી નથી કરતા? બંધ કરો તમે.
મારી વાત
હા, ખબર છે કોના સંબંધો છે.
હું આપને
કોણ છાવરે છે, કાંથી દારૂ આવે છે. તમે બાર બાર બાટલીના તમે ચાર ચાર દિવસ મીડિયામાં ચાલે છે. તમે અમે કોઈ દિવસે ભલામણ કરી છે કોઈની દારૂ માટે? મારો કોઈ દિવસે તમારા પર ફોન આવ્યો છે?
અમે ક્યાં ના પાડી છે? અમે ક્યાં ના પાડી છે?
બાર બાટલીનું તમે મારા નામ જો હાઈલાઇટ કરો છો, 4 દિવસ મીડિયામાં ચાલે છે.
અમે નથી કર્યું.
આ બુટલેગરો દાદાગીરી કરે છે.
અમારે મીડિયા સાથે કોઈ લેવા દેવા નથી.
તમે એલસીબી ના પીઆઈ છો, તમારી ફરજ છે ને એરેસ્ટ કરો.
હા, પણ ફરિયાદ આપી ત્યારે ને.
આ આપી છે ને ભાઈ.
પણ
પણ સાઈન તો કરવા જોઈએ. સાઈન કરવા તૈયાર નથી.
સાઈન કર ભાઈ. સાઈન કર અભી. ઈસીએલ એફઆઈઆર કરો તમે ઓનલાઈન.
એ તમારી રાહ જોઈને બેઠા છે કે આવે ત્યારે અમે સહી કરીએ.
તો સાઈન કરો.
સાઈન કર ભાઈ.
તો પછી એમને સહી કરવી જોઈએ.
એ બુટલેગરોને કહી દેજો, આ કોંગ્રેસ વાળા નથી, ટાટિયા તૂટી જશે.
આપો ને મેડમ, મેં બાજુમાં પેલા સાહેબ.
એ ડ્રગ પેડલરોને ને બુટલેગરોને કહી દેજો.
હાથ માણસના વિરુદ્ધ એક હની ટ્રેપમાં ફસાવાની બી આપેલી છે.
તો ભાઈ સહી કરો ફટાફટ, સમય નથી. એ તો બેસીએ બિસ્તરા પોટલા હાથે. એ તો આમનો વિષય છે, હક છે.
આપણે નહીં હોતું.
તો પછી બાકી ગયેલા છે.
હું આવું કહું છું.
દારૂ ને ડ્રગ વેચીને બાકી ગયા છે એ લોકો.
નહીં, નહીં, સાહેબ, એમને સહી કરાવી ના પાડી. આપની રાહ જોઈને બેઠા હતા.
ના, સહી કરવાની ના નહીં પાડી.
15 20 મિનિટ ઉપર થઈ ગયા. અમે લખીને તૈયાર રાખીએ તેમણે સહી
તમે સ્પષ્ટ એવું કીધું કે સાહેબ આવશે, વાંચશે, એના પછી સહી
સાહેબ, આજે
વાંચશે.
કરશે.
હા, અમે તો લખીને તૈયાર.
ઇમિડિયેટલી અટક લઈ લો બધા બુટલેગરો. કેટલા જણ હતા ભાઈ?
સાહેબ, 4 થી 5 જણ ગાડી.
હા, બધા એક ગાડી બી ઇમિડિયેટલી હમણાં એરેસ્ટમાં લો.
અને
મુદ્દા માલ માટે કડક હાથે દાખલો બેસાડો.
ના, એ તો થશે.
બ્લેક ફ્લેમ વાળી ગાડી છે, GJ 5.
એ તમે લખાવી છે.
લખી છે, તમે લખાવી.
તમે લખાવી જ છે નંબર તો.
9150.
એ તમે લખાવી જ છે, લખી જ છે. મેં ક્યાં ના પાડી છે?
ખુલ્લેઆમ સંતોષ ચોકડી પર આવી રીતે એ કરે, મારે એવું થોડું
એ બાબતે ફરિયાદ તમે લખાઈ પછી
દાદાગીરી કરે છે, અમે હા, ના ના, એની જ વાત કરીએ છીએ, ગંભીરતાથી લો, એની જ વાત કરીએ. બુટલેગરોને છે ને અમને ખબર છે કોણ કોણ છાવરે છે ને, બધું ખુલ્લું પડશે પછી.
એ સાંસદનો ડ્રાઈવર છે, પછી નર્મદા જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે, નગરપાલિકાનો ડ્રાઈવર છે, એવી રીતે થોડું ખુલ્લે આમ અમને ધાક ધમકી અપાય. અમે બી રાજકીય પક્ષમાંથી આવેલ છે. હે, અને
આ તો કઈ બોલતા નથી, અમે જાણે જાણતા નથી.
ફરિયાદ તમે જે કીધી એ પ્રમાણે મેં લઈ લીધી છે, બરાબર છે?
એફઆઈઆર કરો, એફઆઈઆર કરો હમણાં સાહેબ, તમે એફઆઈઆર કરાવો હમણાં જ, ઇમિડિયેટલી નટકમાં લો, નહીં તો અમે અહીંથી જવાના નથી.
તમે કીધી એ પ્રમાણે. હા, મેં ક્યાં ના પાડી? મેં લખી લીધી છે સાહેબ.
એસપી કચેરી હમણાં ધરણા પર બેસીશું અમે, આ કહી દીધું તમને. 2 દિવસ 3 દિવસ જેટલા દિવસ બેસવા. હવે બુટલેગરોને અમે છારવીના, આવા ડ્રગ પેડલરોને અમે બચાવવાના નથી. કોના કેટલા સેક્શન છે ને એ બી જાહેર કરીશું વિગત સાથે. અહીંયા 11 બાટલી કે 12 બાટલી કોઈને ત્યાંથી પકડી લાવ્યા, 4 દિવસ ચાલ્યું છે. તો તમે આ ચાલી ચાલી પેટી રોજની નાવડીઓમાં આવે છે, કરો ને એરેસ્ટ. અહીંયા ખુલ્લે આમ દારૂ મળે, તમારા પોલીસ સ્ટેશનના 300 મીટરમાં તો દારૂ મળે છે, અહીંયા દુકાનોમાં ડ્રગ મળે છે, તો તમને નથી ખબર એમાં?
આંકડા રમાય છે અહીંયા સામે.
તો પછી કરો ને કાર્યવાહી કરો, તડીપાર કરો, પાસા કરો.
એમના સાઈન કરે પછી ફરિયાદ આપણે ઓનલાઈન કરીશું ને, એ જ વાત કરું છું ને.
એ કરે, હમણાં કરે, એમાં 2 કઈ 3 કલાક આપણે બેહી નથી રહેવાનું.
હા, બસ તો બસ. એટલે અમે તો ક્યારના એમને એ જ વાત કરી છે ને કે તમે આપો, અમે દાખલ કરી લઈએ તરત.
એફઆઈઆર નહોતી થઈ, 2 વાગે પકડી લાવ્યા હતા, યાદ છે કે નથી?
હા, તો અત્યારે અમે કાર્યવાહી અમારી ચાલુ જ છે,
હા, કોઈની અરજી બી નહોતી
ચાલુ
સીસીટીવી થી લઈને ચૈતરભાઈ સીસીટીવી
આવી. 7 વાગે એફઆઈઆર થયેલી, તમે મને 4 વાગે એરેસ્ટ કરીને ડેડિયાપાડાથી લાવ્યા, આખી દુનિયાએ જોયું છે.
અમે અત્યારે અમારું
તો એવી રીતના આને પકડી લાવો બુટલેગરોને.
ચાલુ જ છે, અમારી
તપાસ
હા,
કાર્યવાહી ચાલુ જ છે
ચાલુ કરી દીધું છે.
પકડાયા કે નહીં પકડાયા?
અમારી, બરોબર છે.
મોબાઈલ સર્વેલન્સમાં નાખો, કોલ ડિટેલ તપાસો,
એ
એ થશે જ, એ થશે જ અમારે.
કોની હાથે કોની. હા, એ જ કે કેમ છું ને, હું ધારાસભ્ય છું ભાઈ.
હા,
તમે છે ને 2 વાગે 3 વાગે આવીને મને એરેસ્ટ કરી લાવ્યા હતા. એફઆઈઆર ની તમારી 7 વાગ્યાની એફઆઈઆર થી ખબર છે ને, તો આમાં કેમ નથી એટલા અગ્રેસિવ થઈને તમે બુટલેગરોને પકડતા?
મારી વાત સાંભળો, એ જ અમારી કાર્યવાહી ચાલુ છે, સીસીટીવી થી લઈને તમામ વસ્તુ ચાલુ છે અત્યારે, બરોબર છે.
હા, બધું કરો.
અને એ બુટલેગર જાતે એવું કહે છે કે તમે અમારું કશું ઉખાડી નથી લેવાના, અમારી ઉપર તો મોટા
પણ એ લખાયું છે ને તમે.
અરે પોલીસ ની
તમે
માથાવાળા એ છે.
કરશે, જો જો પીઆઈ સાહેબ, પોલીસ ની કરશે તો અમે તો બેઠા જ છે.
તમે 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 જે લખાવ્યું છે અમે લખ્યું છે. હા,
હા, કરીશું અમે બધું. એક એક રહેવા વાળા લોકો.
એ આપું ને મારા ભાઈને પટ્ટામાં આવ્યા.
હા, કાર્યવાહી સમયની થશે ને તો અમે તો બેઠા જ છે.
ના, ફરિયાદ એફઆઈઆર ઓનલાઈન તમે ચાલુ કરી દીધી, તમારી તો ચાલુ જ છે પ્રોસેસ.
હા, ચાલુ કરો. જેટલા પણ બુટલેગર હોય, જેટલા પણ ડ્રગ પેડલર હોય, બધાને લઈ આવો. લિસ્ટ મળતું હોય તો અમે તમને યાદી આપીએ. ને કોણ પોલીસનો વહીવટદાર છે, કોણ પોલીસના સેક્શનો લેવા જાય છે, એની પણ વિગતો આપીએ. ભરૂચમાં જે પ્રકારે 35 જગ્યાના મેં સીસીટીવી ફૂટેજ આપ્યા ને, એવી જ રીતના તમારા પણ સીસીટીવી ફૂટેજ જોઈતા હોય તો કેજો, છે અમારી પાસે નર્મદા પોલીસના. કોણ હપ્તા લે છે, કાં મિટિંગો થાય છે, કાં સેક્શનો જાય છે તે.
પેલું તૈયાર કરી દીધું, અર્જુનભાઈ સુધારી દેવડે ફરિયાદ, પૂછી લો, અર્જુનભાઈ સુધારવા ગયા છે.
ભર બજારમાં અમારા લોકોની વાત, અમારા લોકો પર હાથ નાખશે ને, આ કોંગ્રેસ વાળા નથી, હાથ બી તોડશે ને ટાટિયા બી તૂટશે, છોડીએ નહીં અમે. એક્શન લો બાકી પાસે.
એ અમને ના ખબર હોય ને કે આ આવું આ કઈ છે.
તો તપાસ કરો. તમંચા કાંથી લાવ્યા, ગુપ્તીઓ કાંથી લાવી?
હા હા, એ તો તપાસનો જ વિષય છે હવે, બરાબર છે.
હા, એ તપાસ કરો. બુટલેગરો થઈને અહીંયા દારૂ ને એટલો નશો હોય ને તો ઉતારી દઈએ અમે તો.
એમના આલ્કોહોલ ટેસ્ટ કરાવવાના છે.
એને હું આલ્કોહોલ ટેસ્ટ, એ આલ્કોહોલ બાલ્કોહોલની રેડ કરો હમણાં.
હા.
કાંથી માલ આવે છે ને કયો માલ વેચે છે, કોણ બુટલેગર બનાવે ને કોણ અહીંયા મોકલે ને કાંથી આવે, બધી તપાસ કરો. એક વર્ષથી અમે કીધું છે, એ લોકોના નામ આજેથી નથી કીધા અમે.
એના ઘરના નીચે બી ભોંયરું છે, ત્યાં ગાડી આખી ગાડીઓ ને ગાડીઓ એ થાય છે. અને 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 અહીંયા જૂના કોર્ટમાં કટિંગ થાય છે સાહેબ.
તપાસ કરો હમણાં ને હમણાં.
આપણા અમુક માણસો પોતે પેટ્રોલિંગ કરાવીને એ કરે, એટલે તેનું બી જરા ધ્યાન આપો.
આપજો નામ અમને, વાંધો નહીં.
આટલો ખુલ્લેઆમ થોડો રાજપીપળામાં તમે 10-10 પેલા ક્વાર્ટર માટે તમે એફઆઈઆર કરી દેતા હોવ તો અહીંયા ગાડી અહીં દુનિયાભરનો દારૂ એ લોકો વેચે.
સૌથી વધારે રેડ મેં કરેલી છે નિરંજનભાઈ, એનો દારૂ મેં પકડેલો છે, 350 પેટી પકડેલો છે.
હા.
સતત રેડો પણ અમારી કન્ટિન્યુ ચાલુ છે,
તો આટલો મોટો 350 પેટી પકડે એને પાસા કરો. દરખાસ્ત કરી છે તમે આજ દિન સુધી પાસા ની? એની લાવો કોપી લાવો મને.
થયેલી જ છે અગાઉ.
કઈ તારીખે કરી?
નિલેશ, અર્જુનભાઈને બોલા.
કલેક્ટર સાહેબને મેં વાત કરો.
ત્યાં હશે.
ના, એક કોપી તમે કરી હોય તો લાવો ને.
છે
કોણે પોલીસ વિભાગે ભલા
પોલીસ વિભાગ જ કરે પાસાની,
પોલીસ વિભાગે
દરખાસ્ત કરી છે ને, એની કોપી આપો, એની કોપી મને આપો.
પોલીસ વિભાગ જ.
ને એના પર લિસ્ટેડ બુટલેગર છે, કેટલા કેસો હમણાં સુધી થયા છે એ બધા રેકોર્ડ કરાવો ભાઈ. એક અરજી આપો અર્જુનભાઈ.
આવશે સર.
એના પર હમણાં સુધી કયા પોલીસ સ્ટેશનમાં કેટલા કેસો નોંધાયા છે, કેટલા ગુના, કેટલી પેટીઓના, એની માહિતી લો ને કાલે પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ. આપો તમે બધા પોલીસ સ્ટેશનમાં લઈ લો.
હા હા.